હાંસોટ તાલુકાના હાંસોટ કુડાદરા રોડ ઉપર અજાણ્યા ટ્રક ચાલકે ભેંસોના ટોળાને અડફેટે લીધી હતી. પાંચ ભેંસોને ટક્કર મારતા ત્રણના મોત થયા હતા, બે ગંભીર રીતે ઘવાઈ હતી અને એક કાર ચાલકે ભેંસને બચાવવા જતા રોડ સાઈડ ખાબક્યો હતો. એરબેગ ખુલી જતા કાર ચાલકનો બચાવ થયો હતો. હાંસોટ તાલુકાના હાંસોટથી કુડાદરાથી કોસંબા જતા માર્ગ ઉપર આજરોજ સવારે માર્ગ ઉપર પાંચ ભેંસોનું ટોળું પસાર થઈ રહ્યું હતું. એ દરમિયાન અજાણ્યા ટ્રક ચાલકે ભેંસોના આ ટોળાને અડફેટે લેતા ભેંસો ફંગોળાઈ ગઈ હતી. પૂરપાટ આવેલી ટ્રકે ભેંસ માટે કાળમુખ બની હતી અને અડફેટે લીધેલી પાંચ ભેંસો પૈકી ત્રણ ભેંસનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બે ભેંસ ગંભીર રીતે ઘવાઈ હતી. આ અકસ્માત દરમિયાન ત્યાં એક કાર ચાલક પણ પસાર થઈ રહ્યો હતો, જેણે ભેંસોને બચાવવા જતા કાર રોડ સાઈડ ઉપર ઉતારી દીધી હતી. જો કે એરબેગ ખુલી જતા તે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ભેંસોના મોતના પગલે લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ઘટના અંગે હાંસોટ પોલીસ મથકમાં અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી હતી.